પવિત્ર રમજાન માસમાં દાઉદી વોરા સમાજના લોકો દ્વારા એક માસ સુધી રોજા રાખી ઇબાદત કરવામાં આવી હતી. ભરૂચ કોટ પારસીવાડ વિસ્તારમાં વસતા દાઉદી વોરા સમાજના લોકોએ આજરોજ મસ્જિદમાં રમજાન ઈદની વિશેષ નમાજ અદા કરી એકબીજાને રમજાન ઈદની શુભકામનાઓ પાઠવી હતી. નાના ભૂલકાઓએ તેઓના વિસ્તારમાં લાગેલા નાનકડા મેળામાં ઈદના દિવસને હર્ષોલ્લાસ સાથે ઉજવ્યો હતો. સાથે જ દૂધ સેવૈયા આરોગીને એકબીજાને મુબારકબાદી આપી હતી. આ પ્રસંગે સામાજિક કાર્યકર મોઝમભાઈએ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે દાઉદી વોરા સમાજ રસૂલ અલ્લાહ તાલાઓ શરીફના ફરમાન મુજબ ઈદ ઉજવીએ છીએ. આગામી દિવસમાં મુસ્લિમ સમાજની ઈદ આવશે, તે માટે તેમણે તમામ મુસ્લિમ બિરાદરોને શુભકામના પાઠવી હતી.
અમારા આજ રોજ ત્રીસ રોજા પૂર્ણ થયા પછી આજે ઈદ ઉલ ફિત્રનો તહેવાર અમે મનાવીએ છીએ. આ પ્રસંગે અમે સમગ્ર દેશવાસીઓને ઈદની મુબારકબાદી આપીએ છીએ. સાથે આવતા મુસ્લિમ સમાજના ઈદના પ્રસંગે મુસ્લિમ લોકોને પણ અમે એડવાન્સમાં ઈદ મુબારક કહીએ અને અમારા ભારત દેશમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહી અને એકબીજા સાથે ભાઈચારો રહે એવી હાર્દિક શુભકામના પાઠવીએ છીએ આજના દિવસમાં અને બધા પ્રેમ મોહબ્બતથી રહે એવી શુભેચ્છા આપીએ છીએ.